નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. 22મીએ થયો હતો પહેલગામમાં આતંકી હુમલો. માર્યા ગયેલા 27 પ્રત્યે આખા દેશમાંથી વહી રહ્યો છે શ્રદ્ધાંજલિનો ધોધ. આજે Vadodara ના યુવા સાંસદ ડૉક્ટર હેમાંગ જોષી દ્વારા ભીડભંજન હનુમાનજીનું મંદિર હરણી ખાતે સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ખૂબ મોટી સંખ્યામાં સહૃદયી નાગરિકો અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ઉપસ્થિત રહ્યા. અને આ પ્રસંગે ડૉક્ટર હેમાંગ જોશીએ પરશુરામ જન્મોત્સવ નિમિત્તે પણ શુભેચ્છા પાઠવી અને હુતાત્માઓને અંજલિ અર્પી.
શ્રીરામદૂતં શરણં.
લાસ્ટ વીક જ્યાં પહલગામની અંદર ધર્મ પૂછી અને જે લોકોનું આપણે કહેવાય કે જે લોકો શહીદ થયા, દેશ માટે શહીદ થયા, એવા આતંકવાદી હુમલાની અંદર શહીદ થયેલા હુતાત્માઓના આત્માને શાંતિ મળે અને સાથે સાથે ભારત વર્ષના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી જે આગળ આતંકવાદની વિરુદ્ધ, એવા તત્વોની વિરુદ્ધ જે આકરા પગલાં લેવાના છે, એની અંદર એમને બળ મળે, આપણી સેનાને શક્તિ મળે, એ માટે થઈને આજે સુંદરકાંડ પાઠનું આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર Vadodara ના નગરજનો આજે ભીડભંજન હનુમાન મંદિર ખાતે આ સુંદરકાંડ પાઠમાં ઉપસ્થિત છે, ત્યારે હું સર્વેને આજના પરશુરામ જન્મોત્સવની પણ હાર્દિક શુભેચ્છાઓ પાઠવું.
તમામ Vadodara વાસીઓને જય શ્રી. આજનો મંગળવાર સવિશેષ પહેલગામમાં જે આતંકવાદી ઘટના બની, જેમાં પર્યટકોનું ખૂબ ખરાબ રીતે આતંકવાદીઓએ જે દુષ્કર્મ કર્યું છે, એ બધી પર્યટકોના આત્માને શાંતિ માટે શ્રદ્ધાંજલિ રૂપે આજે સુંદરકાંડ થકી Vadodara ના સાંસદ શ્રી ડૉક્ટર હેમાંગભાઈ જોશી આજે પધારવાના છે. સાથે સાથે આપણા Vadodara ના દંડક અને બોર્ડના તમામ સંગઠિત ચેરમેન બધા પધારીને એ લોકોને 2 મિનિટનો મૌન પાડીને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ આજે ભીડભંજન હનુમાનજીના મંદિરમાં રાખેલ છે. તો તમામને વિનંતી કે આવા દુષ્કર્મ કરનારને ભગવાન આપણા થકી સજા આપે અને આપણા જે પર્યટકોનો જે જીવ ગોયો છે એ દરેકને ભગવાન શાંતિ અર્પે, એ માટેનો વિશેષ કાર્યક્રમ ભીડભંજન હનુમાન મંદિરમાં રાખેલ છે. તો હમણાં સુંદરકાંડમાં થકી આજે એ કાર્યક્રમ સંપૂર્ણ કરવાનો છે. જય.